આ મારું ઘુમા ઘુમા ઘુમા.
ઉ તઈને એકા.
લે આપણે તો જીયા.
એ આપણે ગયા તાન.
તો લ્યો તાન મુએ જો મું લે નાખો.
અરે બતાવો તો ખરા ભમરાજી, બાજી તો બતાવો તમારી.
હા
લ્યો વાપરજો,
અમે તો બધા જઈ.
લે બાજી બતાવો ને ભમરાજી.
એ બધું બતાવવા ના હોય,
અરે
એ બતાવો બતાવો આપણે.
જોઈ લો પડી.
હા છે ને. લે
ઓ શંભુડો, તને હું લડો તને?
આ શંભુજી તમે તે અમારી બાજી મેલાઈ દીધી ને.
ચાલો પાળો પાળો હેડો, બીજા હાલો હમણાં.
હા શંભુડાનો તો શું કરવું મારે?
પણ મુએ તમને થોડી મૂકવાનું કીધું તું, માં તો ખાલી મોંમાં નીકળી ગયું.
કાપો
કાપો કાપો હેડો, મેલો દાવ મેલો,
હેરો.
વાહ
પેલા દાવ મેલો.
ચલો
લ્યો
લ્યો શંભુજી એક વાર મેલ દઉં તમારે દાવ, હેડો તમે પાછા લઈ લો તમ તાર.
અમારી મેલ દો ને.
હા ના આમાં લ્યો શંભુજી ની દાવ.
હલો ગંગારામ, તમારા ગંગારામ
લ્યો લે આઈ ગયા આઈ ગયા લ્યો.
તો બધું ઊંધું ગાલી વેક વેક કરે. લેડો શંભુજી, તમારે ચાલ આવી હેડો તમારે.
મારે તો અહીં આવે ભૂદાજી
હા
આયો.
થોડી થઈ.
ગંગારામ ની આવે આવો.
તાન
હા ગંગારામ હેડો તાન.
અરે વેક્યુ ભૂદરજી એટલે શંભુજી ની આઈ ચાલ.
હા તો એમ તો કઉ છું હું.
હા
હા રમવા બેઠે છે આવડે નહીં.
વન હેરો.
લ્યો બે હજાર નું બંધ. ગંગારામ હેડો હવે.
બંધ લ્યો આપડે.
ત્યાં ઠેલું ને બેલું લઈને શંભુજી હાથે કરી બસ પતી ગયું.
અરે આ વળો ની યાર.
હા
કાઢ્યા રોકડા.
હવે ઘણી યાર તો મને યાર મારા પાસે પડી ગયા.
અલે એ તો આઈ ગયા પૈસા
હા, આપણે જોઈ લઈએ.
તારા મારા પાસે પડી ગયા યાર. આ તો આયા તારના.
આપણે જ્યા.
છે. આવો ભમરાજી.
તમે જ્યાં શંભુજી
હા, આપણે તો જ્યા.
આવો.
મારા આવ્યું
વાહ
હોવે.
હે લ્યો પાંચ હજાર આવ્યો. હેડો ગંગારામ, બાજી તો જોવી હતી.
આપણે તો જ્યાં ના એ જોવી અમે તમે આયા એટલે ચોય જોયા.
શું કરવા રમવા આવો છો?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. લ્યો આપણે આયા પાંચ.
ઓછી ના મેલતા.
બિલન કર્યું છે બંધ બંધ આયા એટલે બંધમાં આયા અમે.
હા
હા યાર ભૂદરજી,
લ્યો આપણે જે હવ
જ્યાં બસ.
તમે તમે બે છો.
હમ મારા તો મેલવી જ નહીં, ગમે તે હોય. હા દસ હજાર આવ્યો દસ.
આવો યાર, જોવા દે મને.
આવો આવો.
લે ત્રીજું ના ખોલશો, રે દે રે દે, આવો આવો.
એ ખોલવા દે ને,
અલે ના આવો આવો.
એટલે ત્રીજું ખોલવા દે ને.
અલે ના ના, મને વિશ્વાસ છે, મેરો બાજી મેરો ભાઈ, આવો.
સાચું કેવો ઉપાધિ ના કરાતા.
હોવા. ના ના, કમ્પ્લીટ, મને વિશ્વાસ છે યાર.
એવું
આવો આવો
આઠ નવ દસ લ્યો. હા હેડો.
ભાઈ, આવો
આયા આયા.
હા
ચલો ભમરાજી, તમારે આવ્યું.
હમ જિંદગી પહેલી વાર શી ખબર દસ હજાર આવ્યો છે.
આવો આવો
લે વી આયો.
આવો આવો.
જી હા,
વીસ આયા, હા નાખો.
હા,
અલે તમે નાખો ને યાર.
જોવા દો ને યાર.
ના ના, મને વિશ્વાસ છે યાર, નાખો તમે. આવો, શું કરો?
કે પૈસા ખૂટ્યા છે યાર, પૈસા ખૂટ્યા.
હા રે, લ્યો યાર, હતા લ્યો.
ત્રીજું જોવા દો ને યાર.
ના ના, નાખો તમે, ઓકો બંધ કરીને નાખ નાખ જ કરો.
લ્યો અમે તી આયા તાર.
તાન આવો.
આ ખાટિયા નામ નક્કી કોક ભારે લાગે છે. મને સો મરાઈ દેવા દે. લ્યો સો મારો.
ભગવાનનું નામ લઈને મારું છું. એક બે
એકો તો મારે છે, દોરી છે,
નાખો ત્રીજું.
કલર છે કલર.
ઓ કલલીના રે તૈન એકા.
અલે
અલ્યા
એટલે ગંગારામ નતો કેતો હું.
અલ્યા એકામાં ચોકામાં ખબર ના પડતી હોય તો શું કામ રમવા બેહ્યા છો?
હા
તમને કાઢતે જ ના આવડી યાર.
અરે હું એક નતો કેતો કે ત્રીજું જોવા દે, ત્રીજું જોવા દે. તમે કે મને વિશ્વાસ છે, વિશ્વાસ છે. આ વિશ્વાસ તોડ્યો જો આ આવું થયું.
આ તમે શું કાઢ્યું યાર?
મારે તો પૈસા પતી ગયા. હવે એમ કરો ને, મને આ ઉછીના આલો ને તને.
મને આવજો તા પછી પાહા
હા તમને પાછા મળી જાય તાર. હો હવે આલ દે, આલ દે.
આવશો ને? હા તો લ્યો તાન.
હા હા,
પાડો.
ના હોય તો પેલો વીઘાના ઉપર આલુ ગીરવે.
જરૂર પડે તો કહે.
ના ના આલી દઉં એવું હોય તો.
ના ના, એ તો જરૂર પડે એટલે કહે. અત્યારે તો આ ગંગારામે હાલ્યા.
પેલો ફાટક જોડે છે વીઘો, ના હોય તો આલુ એના ઉપર.
શંભુજી યાર, કઈ રાજ્ય
શું કેવું છે અંબુજી તમારું?
હવે નહીં આપવો છે બે હો ને હવે.
અરે આ તો પૈસા પતી ગયા હોય તો કહું આલુ, પણ કોઈક વસ્તુ જોઈએ માર તો.
શંભુજી સમજાવો ને યાર.
એ તો વાંધો નહીં, હવે તો થઈ પડશે હવે.
હો શંભુજી મારી વાત સાંભળો ને યાર, સમજાવો ને યાર.
હા
કઈ રાજ્ય બોલો યાર ભમરાજી યાર, એક તો પૈસા ત્યાં
તે હાથું તો કઉ છું, બીજા જોડે માગે છે એટલે કઉ છું પાછા ના હાલવા પડે.
હા, ટીપો ટીપો ભૂદરજી, પાડો હેડો, બાજી પાડો.
તમારે આવ્યું શંભુજી તમાર.
ફરતી ટીપ છે વાળો ને તમારે આવ્યો. આ ફરતી ટીપમાં તો હા
લે આ તો લઈ લીધા.
ગંગારામ તો ખાલી થઈ ગયા ને.
તાન ગંગારામ અમે તમે એકદમ આરામથી બેહો,
તમાર ના હોય તો આલુ તમને વેચવા.
ના એ લેવા આમાં મારે નહીં રમવું.
હા તો સાઈડમાં બેસી જાવ, ના રમવું હોય તો તાન.
બેજો સાઈડમાં.
હા બેહવું જ પડશે ને તારામાં.
હા
તો તો પેલી બાજુ સત રાખો, કોઈ આવતું જતું પોલીસ પોલીસ આવે નહીં.
બાજી જોવું ને.
ના ના, તમે પછી તો બોલાવીએ.
આપણી દાવ.
હેડો કાપો.
એક તો ખાલી થયો, હજુ બીજા ત્રણ બાકી છે.
લ્યો આપણા હજાર.
ભમરાજી તમારે બંધ મૂકવાનું આવ્યું. હેડો.
એ હા મેલી દઈએ લ્યો.
દાવના બંધ બે મૂકજો.
મેલીએ છીએ હવે ખબર છે અમને, એટલી તો ખબર પડે છે.
લ્યો હેડો આપણે તાન બંધ બે હજાર નું.
એ ખાટાજી જીતે કે ના જીતે?
અરે કશું જીત્યો નહીં બેહો ને અત્યારે તમે યાર જીત્યા ના જીત્યા કરો હો.
હા ખાટાજી તમારે આવ્યું.
લેણો
બોલો બાજી.
તમને જોઈ લઈએ આપણે હેડો.
ઉતા કરો ઉતા કરો, હેડો અંધારું નહીં પાડવાનું.
ઉ થઈને એકા
તો એક કાકી હે આપણા જેવું કરવા જાય હે.
એટલે આપણે વિડીયો જોઈએ છીએ, નહીં જોતા?
તાર
ના ના હેડો
લ્યો આપણે આયા બે હજાર.
આયા આયા, હું તો બંધ થઈ ગયો.
ભૂદરજી. યા લ્યો આપણે બંધ તાન બે હજાર નું બંધ.
લો આપણું બંધ.
ના ના પાછા અમને બંધ આવાયા છે, અમે વિડીયો જોઈએ છીએ, નહીં જોતા?
તાર તો
ના ના
લ્યો આયા ચાર હજાર.
આયા આયા.
મને જોઈ લેવા દો. જો આપણે તો જ્યા
ક્યાં શંભુજી,
ઓહો
તાન
મને જોઈ લેવા દો તાન.
તા કશું ના હોય તો હવે ખાલી ખોટી પૈસા નખાતા હોય.
વાત તમારી સાચી છે. આવું ને
આવો આવો આવો.
ત્યાં શંભુજી નક્કી કોક છે મોટું,
હા એટલે કશું નહીં હોય અત્યાર લગીને આઈને હવે આવશે. તમે તાર નાખો ને.
આપણા જેવું ભપ નહીં મારે ને તો જોઈ લ્યો આપણે.
હા એવું જ કરે. હ નાખો ને તમ તાર
તમે કયો છો મને તો લ્યો દહ આયો.
પૈસા નતા હમણાં ચોઈ કાઢ્યા.
હા કોણ હેલો લીધા હતા ને થોડા ગંગારામ જોડે. લ્યો અમે દસ આયા હેડો.
ના હોય તો શંભુજી શો કરાવી દઈએ.
લે નાખો ને એક ચાલ આવો.
ના ના શંભુજી મને થોડું વેમ પડે છે, આટલા બધા રૂપિયા ખાટ્યો ના આવે, કોક તો હોવું જોઈએ બાજીમાં.
મજા આવી તા મરા ગયો તા શું તમને એવું લાગતું હોય તો.
લ્યો તાન શો કરો. ચોક્કો પંજો અને સક્કો.
હા તઈ એકા જો જોયું.
લ્યો.
જોઈ શંભુજી છેતરી ગયા તો,
તો લાગે આરા ખોટું કે પેલા ગંગારામ બોલ્યા તે.
આ તો આપણા ઉપર છેતરી ગયા.
હા એમ કોઈ થોડા કઈ લઈ જવા જતા છે ખાટીઓ છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ખાટાજી હો આપણને સમજજો પછી.
હા
અત્યારે રમો ને તમે અત્યારે રમો અત્યારે પછી તો બધું
તમે
ઉઠાવ હેડો, બધું પછી ગણજો પેલા. બાજી પાડો બાજી પાડો.
હોવા
ચલો બાજી પાડવાનું આવ્યું હેડો. તમારે અહીં ફરતી બાજી છે.
ના ના ભાઈ એક મોઢ દા પાકી એમાં તો
ચાલો શંભુજી બાજી પાડો. હા શંભુજી બાજી પાડો તમારે અહીં પાડવાનું.
ત્યાં તો મેં પાડી હતી ભમરાજી ના આઈ.
લાવ લાવ હું પાડું.
ભમરાજી નહીં. હા
ફરકડી બરકડી મારો, હમણાં બાજી આવતી નહીં.
લ્યો
લે શંભુજી આ તો અહીં કાઢ્યું.
અલ્યા હું કહું ફીડું રે તે ખીચામાં રહી ગયા તા.
આવું ના ચાલે શંભુજી હો.
ઓહો,
શંભુજી યાર આવું કરવાનું યાર તમે યાર હું તમને
અલ્યા ચીટિંગ
આ પત્તો
હારા માણસ ગણું.
પણ ચીટિંગ કરી હોય તો અત્યાર લગીન તમે બધા બોબરા લીધા. એક બાજી હું જીત્યો હું અત્યાર લગીન.
આ પત્તો હંતાણો એટલે જ તમારી બાજી નહીં થતી.
આ તો તો
હા તના
હા, સાચી વાત છે.
સચ્ચાઈ થી રમો, સચ્ચાઈ થી. હા ના ના એ સચ્ચાઈ થી રમો ને એ જીતે, આમાં એવું હોય.
હારું હેળો ને પાળો હેળો. હા એ તો હેળો ને પાળો.
ના ના ચીટિંગ કરેલા આજ સુધી કોઈ જીત્યું છે?
કોઈ ના જીતે.
તો પછી
નાખો નાખો હેલો ના.
શંભુજી,
આમાં શું ઘૂસ બૂસ કરો છો?
તમે કહેતા હતા, પેલો ભમરાજી કહેતા હતા ને કે મોટા ખેલાડી છે, બાજી હાથમાં લીધી એ પાડવા તે કશું ગોલમાલ કરી કરો ને.
હમ ના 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 કરે.
હોવે પૂરો. હો, શું કીધું? હા
શંભુજી, આ એવા પૈસા ઉઘરાઈ લીધા ચા નાસ્તાના, કશું આવ્યું?
ના કશું નહીં આવ્યું હો.
હા, એ તમારી સાચી વાત.
એ તમને કીધું તું મેં પેલા જ તે.
અરે શંભુજી યાર કયો ને થોડી શાંતિ રાખો. એ ગંગારામ, જો ને આપડે ચા નાસ્તો લેતા લ્યો.
પણ
જાઓ મંગાવો મંગાવો, આખો અડધો દાડો જતો રહ્યો ને તમે હજુ ચા નાસ્તાનું કશું કર્યું નહીં. એ તો પોણી હારું થયું અમારા ઘેરથી પેલા ભૂદરજી લઈને આયા છે,
હા,
હા આલુ આલુ ગંગારામ ને આલુ.
નકર તમે તો તરસે માં જ નાખો.
હા મોકલું મોકલું ગંગારામ ને મોકલું.
આ આયોજક બન્યા પાહા.
હા હા
શંભુજી સમજાઈ દેજો.
મોકલા ગંગારામ ના
શંભુજી, એ શંભુજી સમજાવો ને થોડાક.
હા
કહી દઉં એ તો હા,
હા મોકલું શંભુ. ગંગારામ લે
હાલો ગંગારામ ને હાલો, અને ટોપા ના આલજો એમને.
લ્યો. હા હા શાંતિ રાખો, હું આલુ જો જઈને આવો ને એટલે હું આલુ તમને.
હા
નાસ્તો ને એવું લેતા લાવો.
પાંચસો મું થાય
હા લ્યો નાસ્તો લ્યો ભાઈ, હજાર લેતા તમ તાર હો. અને વધે ને તો તમ તાર એ તમે વાપરજો હો. અને બીજા આલુ છું પછી હો. જાઓ.
ગંગારામ, બે બીડીના પેકેટ લેતા આવજો.
હા જાઓ. હા
કશું લાયા નહીં.
અને ઠંડુ ના ભૂલતા હો.
શંભુજી નું ઠંડુ લાવજો. ઉદરજી તમાર
એ તો ચા ને એવું લાવવાના.
હા લેતા આવજો હો.
ચા થોડી વધારે જ લાવજો.
એ હા લેતા આવજો.
લે હેળો આપણે બાજીમાં ધ્યાન આલો, બાજીમાં ધ્યાન આલો.
આપડે તો બંધ છે. હા બંધ કરીશું આપડે તો.
હેળો ભૂદરજી તમારે આવ્યું
હા લ્યો, નહીં આવું.
પતી ગયું?
હા,
શું કરવા રમવા આવો છો?
કશું આવતું જ નહીં ને.
કેટલા આવવાના? હા
બે હજાર આવવાના છે શંભુજી.
લ્યો બે હજાર આવ્યો હું.
ઓહો, શંભુજી આયા છે તો મારા જોવું પડશે. લ્યો હું બે હજાર આવ્યો. લ્યો
જોઈ જોઈને આયા બે જણ.
આમાં જોવી તો પડે ને બાજી તાન, હરંગ હરંગ બંધમાં થોડું આવવાનું હોય.
વાહ તો
મારે હવે જોવી જ પડશે. હેડો હું એ જોઈ લઉં તાન હવે. હા કેટલા? બે હજાર.
હા
લ્યો અમે બે હજાર આયા.
શંભુજી પછી કરિયાણાના રાખજો હો, પછી એવું ના થાય કે ઘરમાં ઉકી રોટલી ખાવી પડે.
વાહ,
લ્યો પંદર હજાર આવ્યો.
અમે તે પંદર હજાર આયા હેડો.
લ્યો આપણે પંદર હજાર આયા.
શંભુજી, યાર ભમરાજી કોઈ સમજાવવાનું કઈ રાજ્ય બોલો, આ બધું મને સંભળાવે છે, ખબર પડે છે તમને?
હા કશું નહીં કહેતા તમે, રમાઈ કોમ રાખો ને. હેડો તમારા આવ્યું.
ભરાયું?
હોવ
કેટલા આયા?
પંદર.
લ્યો તાણ વીસ આયો, વીસ હજાર આયો, વીસ. ખાલી થઈ ગયું લાગે ટોકરું.
પતી જાય. લ્યો ફોન હેડો, ત્રીસ હજાર નો. હા લે ફોન
એ ફોન ફોન ના ચાલે, રોકડા એ રોકડા. શું કેવું શંભુજી તમારું?
હા, રોકડા નાખો. રોકડા.
વધે હોય તો લાવો ને.
રોકડા પૈસા જોઈએ.
અહીં નાસ્તાના જ વધે છે.
શું કરશું?
એવું હોય તો મેલી દો બાજી.
તાર
હા, મેલ દો.
ના મેં કાંઈ એમ નહીં, એમ કરો હું પાંચ મિનિટમાં આવ્યો. શું કીધું? પાંચ મિનિટમાં આવ્યો હું. જતા નહીં ચોય હો.
હા હા, જાઓ જાઓ.
તો જશો, જલ્દી આવજો તાણ.
ઘેર તો ઘેર અભી હાલ ઘેર જઈને તરત આવ્યો, પાછો આવ્યો.
હા જો
હા, જાઓ જલ્દી.
ફટાફટ આવજો, ઉતાર રાખજો.
આ જ્યો ને આવ્યો.
જોયું શંભુજી, તરિયા જેવું થઈ ગયું ને, પાછા ફોન મેલે છે.
ફોન થોડી ચાલતું હોય, આપડા રોકડા રોકડા જ કીધા તા આપડે તો પછી તાર
એવું ના ચાલે. હા, વસ્તુ મેલીને થોડા જુગાર રમવાના હોય. પેલા જ કીધું તું કઉ લે ના રમશો ના રમશો.
આ તો ગમે તે થાય, બારી જતી કરવી નહીં, ગમે તો પૈસા લાવું. ઓ જગાભાઈ, જગાભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો જગાભાઈ.
ખાત્યાનું કામ પડ્યું. શું થયું ખાત્યા?
અરે જગાભાઈ, પૈસાની જરૂર પડી છે તાત્કાલિક, આપો ને યાર.
પણ હું અત્યારે બેંકમાં મૂકવા જાઉં છું.
અરે હું પણ મારા પચાસ હજારની જરૂર છે, આપો ને.
પૈસે આપું ખરો, પણ દસ ટકા વ્યાજ થશે.
પણ જગાભાઈ મારા મહિના માટે નહીં લેવાના, મારે એક કલાક માટે લેવાના, બહુ જરૂર પડી છે.
તાન પણ કલાક માટે આપું, પણ પચાસ ના પંચાવન કરીને આપવા પડે.
હા પંચાવન લઈ લેજો તમે, પચાસ પંચાવન લઈ લેજો બસ, પણ મને આલો પચાસ હજાર આલો, મને ગમે તે કરો.
કાઢ પેલા મી કાઢ. એટલે પણ તારે એવું જરૂર પડી?
અરે જરૂર પડી યાર, આપો ને જલ્દી.
હા એક કોમ બે જાય, હું હંગત આવું.
દેજો. હા હેડો હેડો,
બે જા જા દઉં.
હા ચાલો ચાલો જલ્દી જલ્દી જલ્દી. આટલે ઉભી રાખો, આટલે ઉભી રાખો, આટલે ઉભી રાખો.
હાલ હાલ કાઢી નાખ.
લાવ લાવ પૈસા.
અરે કિરણ, ઓના વન વગડે એવું પૈસાની જરૂર પડી હેન?
હા
આપણે પહાડ પહાડ જોવા જઈએ હેન.
ઠીક યાર. અલ્યા આ તો બધું લઈને નાહી ગયા, હું લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. હવે કદી જિંદગીમાં તે આયોજન નહીં કરવાનું, આ પત્તા રમવાનું. આવા જીવન તો આજે જિંદગીમાં ના કરું. અરે આ કલાકના વાયદે પચાસ હજાર લઈને આવ્યો છું અને પચાસ ના પંચાવન આપવાના છે. હું ચોથી કરીને આપે ઉપરના પચાસ પાંચ હજાર રૂપિયા.
અરે ખાટે, આ વન વગડે એકલો એકલો પત્તા રમુક છું.
હા ના ના એવું નહીં, એવું નહીં. લ્યો એમ કરો, આ લ્યો તમારા પચાસ હજાર રૂપિયા.
પચા નહીં, આપડે પંચાવન કરીને આપવાના છે.
હા એ વાત સાચી, પણ અત્યારે આ પચાસ તમે આપ્યા છે ને એ પચાસ હજાર રૂપિયા હા કરો, પાંચ હજાર પછી લઈ લેજો ને.
હા પછી નહીં, આપણા વાત શું થઈ હતી? પચાસ ના પંચાવન લેવાના, હા, વાત એવી થઈ હતી, બરોબર? મને પંચાવન કરીને જ આપતું ના.
હા
પચાસ હજાર લાય અને ફોન લાય. તમ તારા ને પાંચ હજાર આપીને ફોન છોડાઈ જજે હેલ લે.
એ એવું ના કરજો, મેકો ના, મેકો ના. હું તો લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો બાપા, લૂંટાઈ ગયો. જિંદગીમાં હવે પત્તો ના રમું જિંદગીમાં તે.